તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, રેલવે પોલીસ ફોર્સ એટલે કે આરપીએફમાં છે નવી ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવેલી છે. આ ભરતી મિત્રો છે કોન્સ્ટેબલ માટેની અને છે જે પીએસઆઈ માટેની ભરતી રહેલી છે. કુલ જગ્યાની વાત કરીએ તો ચાર હજાર છસો ને છે સાઠ જગ્યા ટોટલ રહેલી છે અને તેમાં લાયકાત ધોરણ દસ પાસ છે તે માગવામાં આવેલી છે. આ ભરતીના છેલ્લી તારીખ મિત્રો છે ફોર્મ ભરવાની તે ચૌદ પાંચ બે હજાર ચોવીસ સુધી છે, આના ફોર્મ ભરી શકશો. તો મિત્રો, આ ભરતી વિશે આપણે હવે ડિટેલમાં માહિતી જોઈએ. તો મિત્રો, સંસ્થા છે રેલવે પ્રોટેક્શન ફોર્સ એટલે કે આરપીએફમાં છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવેલી છે. પોસ્ટની વાત કરીએ તો કોન્સ્ટેબલની અને સબ ઇન્સ્પેક્ટર માટેની પોસ્ટ માટે આ ભરતી રહેલી છે. કુલ જગ્યાની વાત કરીએ તો ચાર હજાર છસો ને સાઠ કુલ જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવેલી છે. છેલ્લી તારીખની વાત કરીએ તો ચૌદ પાંચ બે હજાર ચોવીસ મિત્રો છે છેલ્લી તારીખ છે, ત્યાં સુધી છે તમે આના ઓનલાઈન ફોર્મ છે આરપીએફની ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી છે તે ફોર્મ ભરી શકશો. ત્યારબાદ આપણે વાત કરીએ પોસ્ટમાં કઈ કઈ જગ્યાઓ કેટલી કઈ પોસ્ટની છે તે જોઈએ. તો કોન્સ્ટેબલની વાત કરીએ તો કોન્સ્ટેબલની ચાર હજાર બસો ને આઠ જગ્યા છે. જ્યારે સબ ઇન્સ્પેક્ટરની આપણે વાત કરીએ તો સબ ઇન્સ્પેક્ટરની ચારસો ને બાવન જગ્યા રહેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો કોન્સ્ટેબલમાં છે મિત્રો, ભારત સરકાર દ્વારા માન્ય બોર્ડમાંથી તમે જે ધોરણ દસ પાસ કરેલું હોય અથવા તો તેને સમકક્ષ અભ્યાસક્રમ કરેલો હોય તો તમે છે કોન્સ્ટેબલમાં ફોર્મ છે તે ભરી શકશો. ઉંમર મર્યાદાની વાત કરીએ તો અઢારથી લઈને છે અઠ્યાવીસ વર્ષ સુધીની ઉંમર મર્યાદા છે તે કોન્સ્ટેબલ માટે માગવામાં આવેલી છે. પગાર ધોરણની વાત કરીએ તો કોન્સ્ટેબલમાં પગાર ધોરણ એકવીસ હજાર સાતસો છે તમને પગાર ધોરણ છે આપવામાં આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ સબ ઇન્સ્પેક્ટર એસઆઈ માટેની જે ભરતી છે મિત્રો, તો તે છે માન્ય યુનિવર્સિટીમાંથી તમે સ્નાતક કરેલું હોય એટલે કે તમે છે ગ્રેજ્યુએશન કરેલું હોય તો તમે આ ભરતીમાં એપ્લાય કરી શકો છો. ઉંમર મર્યાદાની વાત કરીએ તો આમાં વીસથી લઈને અઠ્યાવીસ વર્ષ સુધીની ઉંમર મર્યાદા છે તે રાખવામાં આવેલી છે. અને આ મિત્રો એસઆઈ માટે અથવા તો આપણે ગુજરાતીમાં પીએસઆઈ કહીએ છીએ, અહીં એસઆઈ આવશે સબ ઇન્સ્પેક્ટર. તો મિત્રો અહીં છે તે એસઆઈ માટે છે મિત્રો પાંત્રીસ હજાર ચારસો જેટલું પગાર ધોરણ છે આપવામાં આવશે. ત્યારબાદ અરજી ફીની આપણે વાત કરીએ તો ઉમેદવાર માટે અરજી માટે છે સબમિ સબમિશન ફી છે અન્ય અને તમામ ઉમેદવારો છે પાંચસો રૂપિયા ફી છે તે ભરવાની રહેશે. જ્યારે એસસી, એસટી અને એ ઈએસએમ અને સ્ત્રી ઉમેદવારે છે બસો ને પચાસ રૂપિયા જ ફી છે તે ભરવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આરપીએફ ભરતીમાં છે અરજી કરવી હોય તો તેની છેલ્લી તારીખ કઈ આપેલી છે અથવા તો શરૂઆત ક્યારથી થાય છે?
તો ઓનલાઈન અરજી કરવાની જે શરૂઆત છે પંદર ચાર બે હજાર ચોવીસથી છે. ભરતીમાં ફોર્મ ભરાવાની છે શરૂઆત છે તે થવાની છે અને અરજી કરવાની છેલ્લી તારીખ ચૌદ પાંચ બે હજાર ચોવીસ સુધી આની અરજી છે તમે કરી શકશો. આરપીએફની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને તમે આ ભરતી માટે છે પંદર ચાર બે હજાર ચોવીસથી તમે ભરતીમાં ફોર્મ ભરી શકશો.